સમાજો, ઠાકોર સમાજ હોય, માલધારી સમાજ હોય, આદિવાસી સમાજ હોય, દલિત સમાજ હોય, કોળી સમાજ હોય, બારોટ સમાજ હોય, તેમજ ઓબીસીમાં જે કોઈ જાતિઓ આવતી હોય, એસસી સમાજની તમામ જાતિઓ, એસટી સમાજની તમામ જાતિઓ અને લઘુમતી સમાજ, આ ચારેય સમાજ માટે ક્લિયરિટી ક્લિયર કરી અને કોંગ્રેસને ચૂંટણી લડવી જોઈએ. જેમ ભારતીય જનતા પાર્ટીએ ક્લિયર એજન્ડા કર્યો છે, ભારતીય જનતા પાર્ટીએ નક્કી કર્યું છે ગુજરાત અને દેશમાં કે અમારે ઓબીસીની જરૂર નથી, અમારે એસટીની જરૂર નથી, અમારે એસસીની જરૂર નથી, અમારે માઇનોરિટીની જરૂર નથી, અમારે ગરીબની જરૂર નથી, અમારે પછાતની જરૂર નથી, અમારે કિસાનની જરૂર નથી, અમારે તો ફક્ત અમીરો જોઈએ છે, મૂડીવાદી જોઈએ છે, વ્હાઇટ કોલરવાળા જોઈએ છે, ઉદ્યોગપતિ જોઈએ છે. આવી ક્લિયરિટી ભારતીય જનતા પાર્ટીએ નક્કી કરેલી છે, એટલે કોંગ્રેસને પણ ક્લિયરિટી નક્કી કરવી જોઈએ. અને કોંગ્રેસ પાર્ટીના મોવડી મંડળને હું વિનંતી કરું છું કે આગામી વિધાનસભાના ઇલેક્શન પાર્ટીએ એજન્ડા ક્લિયર કર્યો છે, કોંગ્રેસને પણ એનો એજન્ડા ક્લિયર કરવો જોઈએ. ભારતીય જનતા પાર્ટી દરેક ચૂંટણી ટાઈમે ચોખ્ખું ગુજરાત એમ કહે છે કે ભાઈ, અમારે આટલી સમાજોની જરૂર છે. તેવી રીતે કોંગ્રેસને પણ નક્કી કરવું જોઈએ કે ગુજરાતમાં ઓબીસી, એસટી, એસસી માઇનોરિટીની જરૂર તમારે છે કે નહીં. તમારું સ્ટેન્ડ ક્લિયર કરો. અને જ્યાં સુધી સ્ટેન્ડ ક્લિયર ન થાય ત્યાં સુધી ઓબીસી સમાજ, એસટી સમાજ અને એસસી સમાજ અને માઇનોરિટી સમાજની પણ વિનંતી કરું છું કે ચારે સમાજો ભેળી કરી અને એજન્ડા નક્કી કરાવો, સ્ટેન્ડ ક્લિયર કરાવો. ક્યાં સુધી ગોળ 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 વાતોમાં આપણે ગુમરાહ થઈશું? જે પાર્ટી જેનું સ્ટેન્ડ ક્લિયર કરે એને સમર્થન આપવું જોઈએ. અને આગામી સમયમાં અમારું સ્ટેન્ડ ક્લિયર છે, અમારી વિચારધારા ક્લિયર છે, અમારા વિચારો ક્લિયર છે કે ઓબીસી, એસટી, એસસી ને માઇનોરિટી સિવાય અમારે કોઈ પણનો સાથ જોઈતો નથી, વિકાસ સર્વનો કરવો. એટલે આ દિશાની અંદર સમગ્ર ગુજરાતમાં વસતા ઠાકોર સમાજ હોય, માલધારી સમાજ હોય, એસસી સમાજ હોય, એસટી સમાજ હોય, માઇનોરિટી સમાજ હોય, ગુજરાતના આર્થિક અને સામાજિક રીતે પછાત સમાજો.